નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાવરકુંડલામાં આજરોજ દર્દી નારાયણના પરિવહન માટે મિની બસનું લોકાર્પણ થયું. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર નિઃશુલ્કપણે દર્દી નારાયણની સેવામાં નિરંતર કાર્યરત છે અને આ સાથે દિન પ્રતિદિન આ સંસ્થા દર્દીનારાયણની સવલતોને ધ્યાનમાં રાખીને દર્દીને ઓછામાં ઓછી તકલીફ પડે તેનું સતત નિરીક્ષણ કરી રહી છે. આરોગ્ય સેવામાં દર્દી નારાયણની સવલતોને ધ્યાનમાં રાખીને આવું જ એક સુંદર પગલું આજરોજ આરોગ્ય મંદિર દ્વારા વિનમ્રતાપૂર્વક ભરવામાં આવ્યું છે. મુંબઈના ઉદારદાતા શ્રી સર પુરુષોત્તમદાસ ઠાકુરદાસ અને દિવાળીમાં ટ્રસ્ટ મુંબઈના સહયોગથી આ સંસ્થામાં આજરોજ દર્દી નારાયણને કોઈ પણ કેમ્પ હોય અથવા કોઈ વિસ્તારમાંથી એક સાથે હોસ્પિટલમાં લાવી શકાય તે હેતુથી એક સુંદર અને આધુનિક સગવડોથી સુસજ્જ સેન્ટ્રલ એસી મિની બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માનવ મંદિરના મહંત શ્રી ભક્તિરામ બાપુના વરદ હસ્તે વિધિવત પૂજા અર્ચના કરી આ મિની બસનું દર્દી નારાયણની સુખાકારી માટે સદુપયોગ થાય તે અર્થે લોકાર્પણ કરવામાં આવ્યું તેવું આરોગ્ય મંદિરના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર પ્રકાશ કટારિયાની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.